તો વાગી ગયા છે 12 ને મારે તો જવાનું છે આર્યનને લેવા. એ પહેલાં મારી આ રૂખી સુખી જે જટા છે ને એને મારે સેટ કરવી પડશે. પણ હા, દાંતિયા મારે બહુ ખોવાઈ જાય એટલે મારે મિની દાંતિયા સેટ કરવું. હું ને આર્યન તો પૂગી ગયા ઘેરે, પણ હવે પેટ પૂજા માટે કંઈક કરવું પડશે ને. તો જો કઠોળ લાવીશું તો એનો મારો વઘાર. તો મસ્ત મજાનું કઠોળ શાક રેડી થઈ ગયું છે. બાજરાના રોટલા, ભાખરી અને આર્યનભાઈના નખરા તો ખૂટે જ નહીં. અને મારે તો ટેવ છે ખાતા ખાતા મારા જ વિડીયો જોવાના, વ્યૂ આવે કે નહીં. વ્યૂમાં તો કાંઈ ફેર નથી પડતો, પણ હાલો કાંઈ નહીં, મન હળવું રાખી અને ઠામડા ઘસી નાખું. પણ લ્યો, પાણીએ પણ દગો દઈ જ દીધો. મને તો ટેવ પડી ગઈ છે સા પીવાની, તો મારા નણંદની ઘેરે આવી ગઈ સા પીવા અને મને તો આળા બહુ સડે સા બનાવવાની. સાંજ પડતા પડતા અમારી શેરીમાં આવી ગયું જાદુગર. આ છોકરી જુઓ દોવડા ઉપર કેવી હાલે. સાંજના ખાવામાં બટેકા પૌવાનો પ્લાન ફિક્સ થઈ ગયો છે, તો આપણે કટિંગ હાથમાં લઈ લીધું છે અને આ ડુંગળી બાઈ છે ને રોવરાવે પાયર થાય. તો ફાઇનલી બટેકા પૌવા બનીને રેડી થઈ ગયા છે. તો હવે અમે ખાઈ લેવીને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.